નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી માપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી દેવગઢ બારિયા તાલુકાના ભઠવાડા ટોલ નાકાના કર્મચારીઓ દ્વારા વાહન ચાલક ત્રણ ઇસમો ઉપર જાન લેવા હુમલો ભઠવાડા ટોલ નાકાના કર્મીઓ દ્વારા વાહન ચાલક ત્રણ ઇસમો સાથે નજીબી બાબતે તકરાર કરી એક સંપ થઈ દસ થી પંદર ઇસમોએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી જાન લેવા હુમલો કર્યો જે હુમલામાં વાહન ચાલક હાજી નિશા ટુણિયા જાવેદ અખતર ટુણિયા ફરહાન ટુણિયા આમ ત્રણ ઇસમોને માર મારવામાં આવ્યો અને મા બહેન સમાની બિભસ્ત ગાળો બોલી જાન લેવા હુમલો કરી ઇજાઓ પહોંચાડવામાં આવી હતી તે ગ્રસ્ત ત્રણેય ઇસમોને સારવાર અર્થે પીપલોદ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા તે પૈકી ફરહાન ટુણિયાને આંખના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા વધુ સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો સમગ્ર બનાવ અંગે પીપલોદ પોલીસ સ્ટેશનને ફરિયાદ આપતા પોલીસે ટોલ ટેક્સના મેનેજર રાકેશ શર્મા સહિત ચાર વ્યક્તિઓ સામે આઈપીસી કલમ ત્રણસો ત્રેવીસ પાંચસો ચાર પાંચસો છ એકસો ચૌદ મુજબ ગુનો નોંધી છે બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ દેવગઢ બારિયા શું નામ છે ભાઈ તમારું ફરહાન મોહમ્મદ નિશાદ ગુણિયા શું બનાવ ભણે તો હું દેવગઢ બારિયાથી ગોધરા આવતો હતો રસ્તામાં ભથવા પુલટેક્સ પર મારી ગાડીના આગળનો ગ્લાસ તૂટી ગયો હતો તો મારો ફાસ્ટેગ હતો એની અંદર તો મારી ગાડી હતી અગાઉ ત્રણ દિવસ પહેલાં બી ગઈ કાલે બી ગોધરા હતો ગઈ કાલે પરમ દિવસ સાંજે બી ગોધરા ગયો હતો પરમદેશ સાંજે ગુજરાતી રિટર્ન આવ્યો હતો તમે મારી ગાડી લોકોએ પાસ કરી હતી હમણો ગયો તો લોકોને કેમ કે સાડા ત્રણસો રૂપિયા આપવાનું હતું સાહેબ મારો મંથલી પાસ ચાલે તમે ગાડીમાં સિસ્ટમમાં નાખો તો કે ફાસ્ટટેગ નથી સાહેબ મારો મંથલી પાસ ચાલુ જ છે મેં સિસ્ટમમાં નંબર નાખી ચેક કર્યો મને તેથી જવા નથી નીચે ઉતરી નહોતો સાહેબ હું મારો રોજ કાલે બી પરમદેશ બી ઉતી ગયો સાંજે બી ગયો હતો મારી સામે જે અંકન બધી ગાળો હું હું મારા પપ્પા મેં સાથે હતા તમારા મારા પપ્પાને અમે બંનેનો બહુ ખરાબ ખરાબ લોકો ગાળો બોલી મેં સામે હાથ પાડી કરી ઝપાઝપી કરી મારવા માર્યા મેં એવું બધું કે તમેથી રોજ આવવા જવા તમને ખબર છે તમે આવીને બતાવો તમે કઈ રીતે કાર્યવાહી કરો તમે છોડીએ છોડીને પછી એમ એવી વાત કરીએ અમને કોણ હતું ત્યાં સ્થળ ઉપર સ્થળ પરના મેનેજર સાહેબ બી હતા શર્મા સાહેબ કરીને હતા એ જ આવીને એને ઉશ્કેરણી કરી એનો ફૂટેજ વિડીયો મારી પાસે છે એ લોકો એ લોકો મેં કીધું હવે તમે મેં વિડીયો મોબાઈલમાં ચાલુ કર્યો બોલો તમે ગાળો બોલતા હતા ને હવે તમે ગાળો બોલાવે કેમેરા સામે એમને સાહેબ ઈશારો દો ગાળો દો એ લોકો એમને ગાળો દીધી ને એ વિડીયો મારી પાસે જ છે ને એ લોકો મારવાના એ લોકોએ પહેલાં મેં સ્ટાર્ટ કર્યું મને એ માથામાં પાછળના ભાગે મારી મારા હાથ પર મારી આંખ મારી લાલ લાલચટ થઈ મને ઓછું ધૂંધળું ધૂંધળું પૂરું થયું એ કાન કાંડના પાછળ પે પેલા હાથમાં ભોર્યું પેઢ ભી મને એ લોકોએ માર બહુ માર માર્યું